રવિ ગોંડલિયા.
રવિ ગોંડલિયા. ઈ કોણ?
પટેલ સમાજમાંથી બોલું.
પટેલ સમાજ. બોલો ને ભાઈ.
હવે આપણે જે પૂનમબેન ગોંડલિયાનું જે આપણે ઓલો મેટર હતી,
હા,
હનુમાન ખીજડિયાની, ઓકે,
હા,
એમાં કાયદેસરના બે કેસ મારી ઉપર થયા છે. એટલે એ ટ્રેક્ટર જે એ તમે જે કહેતા હતા ને કે કેસ કરી નાખજો ઓલા બેનને,
શેના? હા,
એ બેનને અત્યારે તમને પૈસા આપી દીધા રેડી, અમે પચીસ હજાર રૂપિયા, ઓલા પચાસ હજાર રૂપિયા તમે રેકોર્ડિંગ એ બેન બોલ્યા હતા, રાઈટ?
હા.
અને તમે એવું કીધું હતું કે રેકોર્ડિંગ એ બેન એમ કીધું કે તમે ડિલીટ કરી નાખો, તો ડિલીટ કરી નાખો ને તમને કઈ પ્રોબ્લેમ છે એમ?
શેના માટે?
કે હવે તો સમાધાન થઈ ગયું, પૈસા આપી દીધા તો.
એટલે કોની હારે સમાધાન કરી?
એ નીમુબેન જે નીમુબેન સોલંકી રહ્યા એની માથે મેં પગ માથે ટ્રેક્ટર ચડાવ્યું.
હા,
જે
હા,
તો એ ટ્રેક્ટર મારાથી ભટકાણું હતું ને એમાં પૂનમબેનનો જગુબેનનો વાંક નથી, તો તમે એમાં પૂનમબેનનો ફોટો ચડાવ્યો.
એને ઈ બેનમાં બેન જે બોલે છે ને એમાં એનો જ ફોટો ચડે ભાઈ.
પૂનમબેન હા,
એમાં એને કીધું કે જિજ્ઞાબેન ને પૂનમબેન હાજર હતા. એમાં તમે પેલા ઓડિયો સાંભળી લ્યો.
પણ ઓડિયો મેં સાંભળ્યો, તમારા બે ઓડિયો સાંભળ્યા, બે ઓડિયો સાંભળ્યા પછી જ મેં તમને કોલ કર્યો, નકર હું ન કરું.
હા, તો હા, પણ તમે આખી વાત સમજતા નથી. તો અમને કીધું એટલે અમે ફોટો માર્યો હોય ભાઈ.
એ વાત સાચી મનસુખભાઈ.
તમે તમે પોતે અત્યારે તમે કોણ બોલો છો
હાલો, એમ નહીં, તમને તમને હવે હું તમને હવે હું એક વાત કરું, એવું કે કાયદામાં લખેલું છે કે રેકોર્ડિંગ મૂકવાનું સમાધાન થાય એટલે?
સાહેબ? હા, તમે આખી વાત, આ રેકોર્ડિંગ જે છે એ તો તમે ગરીબ માણસને નહોતા દીધા એનું રેકોર્ડિંગ છે. મૂકવા એટલે તમે તો તો પછી એના માટે એવું થોડું છે કે તમે એને પૈસા આપી દીધા હોત, આ કઈ થયું હોત તો આ મૂકવાનો વારો ન આવ્યો હોત ને.
કોણ?
આ પૈસા એને આપી દીધા હોત તો એને મને ફોન કર્યો હોત.
ના ભાઈ ના, નહીં નહીં, તમે મારી વાત સાંભળો મનસુખભાઈ.
એ હા હા
એ બેનને અમે જ્યાં કરિયાણું તમને કીધું ને નાખવા ગયા, તો એ બેનને અમે એવું કીધેલું હતું કે તમારે જઈ પતે કાંઈ વસ્તુ ઘટે ત્યારે તમારે અમને કોલ કરવાનો, ને એની જગ્યાએ તમને ડાયરેક્ટ કોલ એને કર્યો.
હમ હા,
હવે એમાં ભૂલ કોની તમે મને કહો.
હવે ઉભા રહ્યો તો ઈ તો સાંભળો, હું તો આ બેન નીમુબેન ની ઓળખતો નથી, હું પૂનમબેન ની ઓળખતો નથી, હું અત્યારે તમે ફોન કર્યો તમને ઓળખતો નથી. તમે મામારી પાસે જાગૃત નાગરિકની પાસે ઈ મેટર આવી તો અમે તો શું છે કે જાગૃતતાનું કામ કરી હતી.
હા,
તો અમારે તો આવા ગરીબ માણસોમાં તો અત્યાચાર થયો હોય એનો અવાજ ઉઠાવવામાં હું તમારી મારે મંજૂરી લેવી પડે?
મંજૂરીની વાત જ નથી ભાઈ.
તમે કહો છો ઓડિયો મૂક, ઓડિયો મૂકવો.
મંજૂરીની હું તમને ક્યાં કઈ કહું, હું તમને હું તમને ભાઈ શું કહેવા માંગુ છું કે સમાધાન થઈ ગયું અને એમાં બેનને કઈ આ બે એમાં બેન કે ત્યાં કોઈ હાજર હતા નહીં, બેન એના રૂમમાં હતા, રિયાસમાં બેઠા હતા પૂનમબેન.
હા, હમણાં એડજસ્ટ કરું. હા હા હા
પૂનમબેનને ખબર નહોતી. આ બેનને મેં એ બેનના બે બેનું સાક્ષી હતા, એકનું નામ ભાવનાબેન છે અને એકનું નામ મંજુબેન. ટ્રેક્ટર આપણે જે જ્યાં લગાડ્યું ને જે જગ્યાએ મારથી, હું ત્યાં સેવામાં સેવામાં ગયો હતો, ઓકે.
હા
અને એ ટ્રેક્ટર જ્યાં લાગ્યું ને ત્યાં ટ્રેક્ટર મેં ઓટા કરતા ત્રણ ફૂટ ત્રણ ચાર ફૂટ આઘું રાખ્યું હતું. અને એ બેન એના મોઢે બોલેલા કે ટ્રેક્ટર હજી પાછું આવવા દે. અને મેં એ બેનને કીધેલું હતું કે પાછળથી તમે આઘા વહી જાઓ, મને કઈ દેખાતું નથી. એટલે કે વાંધો નહીં કે તું તારી રીતે પાછળ આવવા દે, કે અમે કઈ ત્યાં સુધી
એક્સિડન્ટ ક્લેમ કે આ જે કઈ બનાવ હોય ને એ તો નામદાર કોર્ટની અંદર તમારે સાબિત કરવાનું હોય ને, એમાં તો પોલીસ કેસ હોય એને સાબિત કરવાનું. અમારે એટલા પૂરતી વાત છે કે એ બેનને લાગ્યું હતું અને એને પૈસા નહોતા દીધા, એટલા પૂરતી જ અમારી મેટર હોય. એ જે કાંઈ છે પોલીસ ગાઈડલાઈન મુજબ કે નામદાર કોર્ટમાં જે હાલતું હોય એની અંદર અમે તમને કાંઈ કહી શકીએ નહીં. એ તમે પાછું લીધું તો તમારે જોવાનું અને એ પોલીસને જોવાનું હોય, એ મારે જોવાનું હોય, એ અર્થતંત્રને જોવાનું હોય. મારા પૂરતી એટલી મેટર છે કે માનવતાથી એને પૈસા નહોતા આપવામાં આવ્યા, એને મને રજૂઆત કરીને ઈ ઓડિયો મેં યુટ્યુબમાં ચડાવ્યો હતો.
એમ નહીં મનસુખભાઈ, તમે મારી એક વાત સાંભળો.
બે એક
તમે બોલો છો એમ નહીં
હે હા,
છે. રામભાઈ એટલે તમે કઈ જોવો પેલા
હું થયું?
રામભાઈ ગોંડલિયા રહ્યા પૂનમબેન ના ભાઈ,
હા,
એની રીતે તમે કઈ રીતે વાત કરો એ તો તમે જરાક જોવો.
એટલે કઈ રીતે વાત કરું?
તમે કહો દોઢ લાખ રૂપિયા છે બેન એના મહેનતના લે દોઢ લાખ રૂપિયા, તો તમારો છોકરો કલાકાર છે. હાલો, તમારો છોકરો મફતમાં પ્રોગ્રામ કરશે, હું બોલાવીશ કાંઈ.
મારો છોકરો ફી નથી લેતો. તમે જે ભજન ગાવ ની મહાપુરુષોના ભજન છે, કોઈ આપણા બાપુજીને કે આપણા ભાઈની વાત કરતા હોય ને એની ફી લ્યો ચાલે. બજરંગદાસ બાપા તમારી હાટુ થઈને ભૂખ્યા મર્યા નહોતા, જીવણ બાપા તમારી હાટુ ભૂખ્યા મર્યા નહોતા. આપણા મહાપુરુષોની વાતો કરીને એની દોઢ લાખ રૂપિયા ફી લઈ અને પાછા ધર્મના ટીલા તાણીને રખડીએ, એને તમે ધર્મ માનો છો?
એવી વાત જ નથી. પણ
તમે તમે અત્યારે તમારા મોઢે જો એની મહેનત ના, તો પછી એવી મહેનત હું કામ કરવી જોઈએ આપણે? આ તમારા પેટ માટે કરો છો ને તમે મહેનત કરો છો.
ભાઈ એ ભાઈ બેન એક નથી લેતા, બેન એક નથી લેતા.
બેન નથી લેતા, તમે અટાણે બેન ની વાત કરો છો.
કલાકાર છે એવા.
સાંભળો સાંભળો, બીજા કોણ કરે છે એની મારા મતલબ નથી. મારે અત્યારે તમારા પૂરતી મેટર છે ને, એટલે બીજા લેતા હોય એના મને પુરાવા દો તો હું એની હારે વાત કરીશ. અત્યારે તમારો પુરાવો છે ને તમે દોઢ લાખ રૂપિયાનું કયો છો હે
કિંજલ દવેના હે. એમ તો ગીતા રબારી થી માંડીને કિંજલ દવે સુધીના કલાકાર છે. એટલે બધાને ના પાડો ને તમે પેમેન્ટ લ્યો એમ.
લાવો એનું ઈ તમારી કોને દોઢ બે લાખ રૂપિયા બોલતા જ મને કયો ને, હું હમણાં એની હારે વાત કરું. તમારી
સાડા સાત લાખ રૂપિયા લે ગીતા રબારી.
તો પુરાવો દ્યો.
હે, ફોન કરો, પૃથ્વી રબારી નો નંબર દો, ફોન કરો. કેટલા લે? સાડા સાત લાખ રૂપિયા લે.
કોના કોના નંબર દ્યો?
પૃથ્વી રબારીના.
તમે આખી મુદ્દો સમજતા નથી. મારે કોઈના નંબર નથી જોતા અત્યારે. મારે તમે રૂબરૂ કયો છો કે અમે દોઢ લઈ છે એની વાત છે. એ એ મને કહે હું અઢી લઉં છું તેની હારે વાત કરું. આ જે ભજન ગાવ છો
તમને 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 રામભાઈ એમ કીધું કે દોઢ લાખ, તમે કીધું કે પ્રોગ્રામ કરવો, રામભાઈ એ રીતે બોલ્યા કે ભાઈ દોઢ લાખ રૂપિયા લઈ છે, લાખ રૂપિયામાં પતી જાય, ગૌશાળાનું હોય, તમે એ રીતે બોલ્યા હતા.
હા, તો ગૌશાળામાંથી નહીં તમે લાખ લ્યો છો?
અરે એ તો યાર મહેનત ના હે, બે લાખ નહીં પચાસ લાખ લે, તમારે ક્યાં જોવાનું હોય?
ઓય આખી વાત સમજતા નથી. એટલે ભાઈ હું એમ કઉ છું, ઈ જે મહેનત કરો છો ઈ તમે તમારા ઘરની વાતો નથી કરતા, બજરંગદાસની વાતો કરો છો, અમરમાન સત દેવીદાસની વાતો કરો છો.
પણ
ઈવડે ઈ તો બધે દાન દીધું ને પોતે ભૂખા રહીને બીજાને ખવડાવ્યું. તમે લાખ રૂપિયા લ્યો છો, તમારી એવો બધું કઈ મહેનત કરો છો?
પણ એમ નહીં તો તમા તમ આ એ કલાક કલાકારનું એક સાઈડ મૂકી દો, રેડી.
ઈ હિન્દુ ધર્મના નામે એક દલાલું છે. તો હું તમને નથી, ઈ તમે કલાકાર.
તમારી તમારી પાસે તમારી પાસે એવો કયો કાયદો છે કે રેકોર્ડિંગ સોશિયલ મીડિયામાં મૂકવાનો?
અરે મારે મારા ભાઈ તો પોલીસ સ્ટેશનમાં જાવ ને
એ પોલીસ સ્ટેશનમાં જાય જ હું, મારી ઉપર ઓલરેડી ત્રણ કેસ છે, ચોથો થાય તો મને કાંઈ ફેર નહીં પડે.
તો આખી વાત સમજતા નથી. તમારા ત્રણ કેસ થયા છે, મેં તો નથી કર્યા, એ તો કાયદામાં આવતું હોય ને કર્યા હોય, કાંઈ પોલીસે જાણી જોઈને તો લીધા ન હોય. એ તો અત્યારે તમે મને ગાયરું દ્યો ચોથોય થાય.
એ તો એ તો મેં તમારા ટોટલી રેકોર્ડિંગ સાંભળ્યા, તમે શું કરવા માંગો છો ને?
એમાં તમે આખી વાત સમજ
તમે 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 મનસુખભાઈ તમે બધાને એવું કહો છો કે હું રેકોર્ડિંગ ડિલીટ કરી નાખે. મેં એક ભાઈનું હોતે ને સાંભળ્યું હતું ભુવાનું, એંસી હજાર રૂપિયા આપવાના હતા અને તમે એમ કીધું કે આ ભાઈ હું રેકોર્ડિંગ ડિલીટ કરી નાખે, તમે રેકોર્ડિંગ ડિલીટ નથી કરતા.
એકમાં ડિલીટ કરતો જ નથી એને.
આ તમારો સોશિયલ મીડિયાનો એક જાતનો ધંધો છે યુટ્યુબમાં પૈસા કમાવાનો.
તો તમે તમે અટાણા ઢીલા ટપકા કરીને બાપા સીતારામના ઢોલકા વગાડો, એ તમે હું તમે ધર્મ માનો છો ને? આ તમે જે ઢોલકાને પેટીયું વગાડો ને તમે ધર્મ માનો છો ને? લાખ દોઢ દોઢ લાખ રૂપિયા ફી લ્યો ને તમે ધર્મ માનો છો ને? અમે કરી એ હરામી પણ તમે કરો એ સજન.
અરે ભાઈ એ મહેનત ના છે. આ તમે આ તમે કોકને બદનામ કરીને લેવાના લ્યો.
ના ના, હું મહેનત કર્યા વગર લઉં છું. હું અટાણા તમારી હારે વાતો કરું છું, મારી મહેનત ક્યાં થાય? મારા બેટરીમાં ચાલે છે, મારા બેટરી છે.
એ તમારે
ના ના, તમે બધા મહેનત કરો છો, તમે ઢોલકાને પેટીયું લઈને જાવ એની મહેનત છે. હાથે કરીને હું કામ કરો છો? પાછા વિડીયો બીજા વાયરલ થાય એવા ડીંડક કરો છો. તમારું તમારું પાછું રેકોર્ડિંગ આવશે અને રહેવા દ્યો.
રેકોર્ડિંગ હવે નથી મૂકવાનું થતું મનસુખભાઈ.
આ તમારું મૂકી દે, કેમ કે તમે અત્યારે જે વાતો કરો છો એ મૂકી દે, કેમ કે તમે પોતે મને ફોન કર્યો, મેં તમે નથી કીધું તમે મને ફોન કરજો.
હું પૂનમબેનનો ભાઈ નથી, ટ્રેક્ટર મારથી ભટકાણું.
તમે એના ભાઈ શોખ નથી, તમે અટાણે તો આખી વાત સમજતા નથી.
હું તમને એમ કહું પૂનમબેનને ખબર નથી, પૂનમબેનને શું કામ બદનામ કરવા માંગો છો તમે એમ?
આમાં પૂનમબેન કે કોઈ તો બદનામ થવાની વાત જ ક્યાં છે? તમે બેનને તમે પૈસા નહોતા દીધા ને એનું સ્પષ્ટપણે એવિડન્સ છે, એ ઓડિયો સાંભળી લ્યો.
ના ભાઈ ના, મનસુખભાઈ મનસુખભાઈ ઓલા ભાઈ જે જે નીમુબેન છે ને એ એના મોઢે બોલ્યા કે આમાં પૂનમબેનને કાંઈ ખબર નથી, તો તમે કીધું
હા, એનો પુરાવો છે. એને કીધું ઈ તો એ ભાઈ સાંભળો, ઈ અટાણે તમે કદાચ રૂપિયા દો ને તો તમે નિર્દોષ બની જાવ, એનાથી મારે કાંઈ લેવા દેવા ન હોય. અટાણે રૂપિયા દેતા કાંઈ દલાલી કરો તો એના માટે તમે સજ્જન ન ગણાવો. હા, એ તો પૂનમબેને પચાસ હજાર રૂપિયા દીધા, બેનની ઓજરી નાની હોય, બેન તો એની કોઈ થઈ જાય, મારે શું લેવા દેવા? જે મોઢેથી બોલે છે, જે સ્પષ્ટપણે એમાં એમાં જે કાંઈ એવિડન્સ છે એ તમે સાંભળી લ્યો. એ હું કહે છે એ પેલા ઓડિયામાં સાંભળી લ્યો અને પછી તમે કદાચ કોઈના બની જાઓ.
ઓડિયામાં બેને એવું નીમુબેને એવું કીધું.
સો ગ્રામ ગાંઠિયામાં તમે ડિસ્કો કરો, તમને કદાચ પાંચ રૂપિયા તમે દીધા હોય તમે ફોન કર્યો હોય, કદાચ તમે એના દલાલ બન્યા હોય, તમે કીધું હું એનો ભાઈ નથી.
ના ભાઈ ના, હું ક્યાં દલાલ બન્યો હતો?
તો આખી વાત સમજ. તો અટાણે તમે કીધું હું તો તમે કીધું મારે કાંઈ લેવા દેવા નથી, તો તમારે લેવા દેવા નથી.
મેં એક્સિડન્ટ મારાથી નથી થયું તું, હનુમાન ખીજડી.
તમે અત્યારે જે આનું કાંઈ આવું ઊભું કર્યું છે તો તમે કોના કહેવાથી ઊભું કર્યું છે? તમે કોના કહેવાથી ફોન કર્યો છે?
કોને?
આ અટાણ પૂનમબેન
ટ્રેક્ટર મારથી ભટકાણું, ટ્રેક્ટર મારથી ભટકાણું હતું.
તમારાથી ભટકાણું તો તમારે પોલીસને કહેવાનું હોય. મેં તો હું તો તમને ઓળખતો નથી કે તમે ભટકાડ્યું છે એવું. એ તો તમે તમારા મોઢે કબૂલ કરો છો કે મેં ભટકાડ્યું છે એમ. બાકી હું તો તમને ઓળખતો નથી કે તમે ભટકાડ્યું છે. તમે કહો છો કે મેં ભટકાડ્યું છે.
હા તો હવે એમ નહીં, તો હવે તમારે રેકોર્ડિંગ ડિલીટ કરવાનું કે નહીં એમ?
સાહેબ, ડિલેટ કોઈના થતા નથી. કોઈના એકઈનો ઓડિયો મારા યુટ્યુબમાંથી ડિલેટ થયો જ નથી અત્યાર સુધીમાં.
હા હા તો વાંધો નો ભાઈ.
હા, કેમ કે એનું કારણ છે કે આપણે કોઈની પાસે વહીવટ કરતા નથી, હું કોઈનું લેતો નથી, કોઈનું કઈ કરતો નથી, હું શું કામ ડિલેટ કરું?
અરે એમ નથી કહેતો ભાઈ, તો
ડિલેટ કરવાનો મિનિંગ હું એમ?
તમે તમે જે આ આ બીજાના
તમારે સાંભળો, તમારું પતી ગયું, તમારું પતી ગયું એ મેં મૂકી દીધું ભાઈ પૂનમબેન અને પચાસ હજાર રૂપિયા આપ્યા છે.
પેલા તો ઓલો જે બસો કે જણા જોયો, એ બે લાખ જણા જોયો, એ તો બેન તો બદનામ છે ને, બેનને આ વાતની કઈ ખબર નથી.
હા,
હું એમ કહેવા માંગુ છું.
બેન બદનામ થયા હોય તો બેનને પેલા પૈસા દઈ દીધા, નીમુબેન ને તો નીમુબેન મને ફોન ન કરે. આપણે બેન બદનામ થાય એવું કામ તો તમે કર્યું હતું, મેં તો નથી કીધું. તમે પેલા આ પૈસા અટાણે ઓડિયો ચડ્યા પછી દીધા, તેની કરતા પેલા જ દઈ દીધા તો નીમુબેન મને ફોન જ ન કરે.
અરે પૈસાની અમે,
તમારું નહોતું પૈતું ને મને ફોન કર્યો તો મેં તો કઈ કોઈને ફોન કરીને હું તો ગયો નથી. મેં તો નીમુબેન ને તેલ ને ખાંડ ને ગાંઠ જે કાંઈ હતું તું અમે તો કઈકનું દાન કર્યું હતું. અમારા વિપુલભાઈ ભોજપરાના સરપંચ છે, એને બધું લઈ દીધું હતું, દાન દેવાઈ ગયા હતા. તો અમે તો ટ્રેક્ટર લગાડ્યું નથી તોય અમે તને મદદ કરી હતી.
અરે ભાઈ એ વાત તમારી સાચી મનસુખભાઈ.
હા, પણ એટલે તમે કાંઈ કોઈના ઠેકેદાર બનીને ફોન કરતા હો તો એ વાતમાં ભૂલ થતા નહીં.
ઠેકેદાર હું કોઈનો નથી. મેં હું તમને તમે
અને તમે ગોંડલિયા છો તો તમે ગોંડલિયા તો એમના ઈ પૂનમબેન ગોંડલિયા છે ને તમે ગોંડલિયા છો તો તમારે કાંઈક
અરે હું પટેલ છું, મારા આધાર કાર્ડનો ફોટો મોકલું, જોઈ લ્યો એમાં.
અરે હું કહું છું આ તો અરે હું કહું છું મારે કોઈ સમાજથી મતલબ નથી. તમે કહો છો મારે કાંઈ લેવા દેવા નથી.
એ નહીં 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 મનસુખભાઈ મનસુખભાઈ ઉભા રહ્યો ઉભા રહ્યો, હું તમને વાત કરું એક, પેલા મારી વાત સાંભળો. તમારો જે
ઓલું લઈ ગયા, પેટી લઈ ગયા. હા,
તમારો જે ઓલો ભાઈ રહ્યો ને નિકુંજ રાઠોડ,
શું થયું? હા હા
હનુમાન ખીજડિયા, એને તમે ઓળખો ને?
હા, ઓળખું ને.
હા તે નિકુંજ રાઠોડને તમે પેલા પૂછી જોઈજો કે ભાઈ આ ટ્રેક્ટર કોનાથી ભટકાણું હતું અને શું
હા, અરે તમે મુદ્દો જ સમજતા નથી. તમે ભટકાણું તેના આશ્રમમાં ભટકાણું હતું તમારા ઘરે? તો પછી આશ્રમમાં માલિક તમે નથી, તમે ડ્રાઈવર છો.
આશ્રમમાં ભટકાણું, પણ બેનને
તો તમે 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 જ પોલીસ સ્ટેશનમાં જઈને કબૂલ લ્યો ને.
પણ મેં તો કબૂલી જ લીધું હતું પોલીસ સ્ટેશનમાં મને.
તો પછી તો પછી પોલીસ ફરિયાદ થવા દેવી હતી, તો હું કામ ન થવા દીધી?
તો તમે સમજતા નથી બેનને.
હું સમજુ છું એટલે તમને કહું છું. આ બેનને મને ફોન કરવાનો વારો એટલો આવ્યો કે તમે એને પૂનમબેન ને બધા હાજર હતા ને આને દવાખાને લઈ ગયા. પછી એને કીધું કે તમે કેસ ન કરતા, અમે તમને આ બધું કરી દઈએ. હાલો, વાત પતી ગઈ. પછી પછી તમે ન દીધું કાંઈ, એટલે બેને મારા યુટ્યુબમાં વિડીયો સાંભળીને મને ફોન કર્યો.
અરે મનસુખભાઈ,
એ ઓડિયો ચડાવ્યો એટલે તમે પચાસ હજાર રૂપિયા આપી દીધા. પછી નીમુબેન એ તમારા થઈ ગયા.
હા તો તમને જેને લાગ્યું હતું એને ખુદે એમ કીધું ને વિડીયો ડિલીટ કરી નાખો.
અરે ઈ ખુદ કે તો કઈ હું થોડો એનોય દાડિયો હતો, મારા તો મારા હાથમાં આવ્યું ઈ, હું તો આગેવાન છું, હું સામાજિક કાર્યકર છું. મારે તમે કાલે ઓલા રાજકારણની ગોળે ઘડીક થાય કોંગ્રેસમાં ઘડીક થાય ભાજપમાં, હું મારે તમારી ભેગા મારે ઠેકડા મારવાના
નહીં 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 મનસુખભાઈ, મનસુખભાઈ વાત કરો,
એમ ને? એટલે તમે તો ઘડીક થાય તો બીજું કંઈક ઊભું કરો, હું તમે જેમના ડિસ્કા કરો મારે તમારી હારે ડિસ્કો કરવાનો.
એવું નથી.
તો તો અટાણ પૂનમબેને કીધું, આવડા નીમુબેને કીધું, તો નીમુબેન કે ઈ મારે કરવાનું હોય?
આ સોશિયલ
હું નીમુબેન નો દાડિયો છું.
હું મારે તમને નહીં નહીં આ તો મારે એમાં એવું હતું કે હું હતો અત્યારે સુધી બહાર અને લગ્નગાળામાં, બાકી તમે જ્યારે આ રેકોર્ડિંગ ચડાવ્યું ને હજી બીજું, ત્યારે જ હું તમને ફોન કરવાનો હતો.
હા તો હા પણ હા તો
પણ આગળ હું મેં યુટ્યુબ ખોલ્યું ને અને તમારો વિડીયો આવ્યો ને એટલે મને સાંભળી ગયું, મેં કીધું આ ભાઈને ફોન કરવાનો.
એમ નહીં, પણ એને તો આજ ઘણું છ મહિના થઈ ગયા ઠેઠ અટાણે તમે સાંભળ્યું, બહુ મોડું સાંભળ્યું ભાઈ.
ના ભાઈ ના, એ વિડીયો ક્યાં છ મહિના થયા હજી, બે મહિના પહેલાંની જ વાત છે, મહિના બે મહિના પહેલાંની.
આપડે તો બે બે મહિનાના કેટલા દી થાય? સાઠ દી થાય. બે મહિનાના સાઠ દી માં આજ ઠેઠ તમને સાંભળ્યું કે આજ હું ફોન કરું એમ.
પણ મને અત્યારે યુટ્યુબ ખોલ્યું ને તમારો વિડીયો આવ્યો ને એટલે મને યાદ આવી ગયું, મેં તો પેલા મનસુખભાઈને ફોન કરવા જો હવે ડિલીટ કરવાનું કે
અત્યારે અત્યાર સુધી તમને ખબર અત્યાર સુધી તમને ખબર નહોતી?
હું મને ખબર જ હતી રેકોર્ડિંગ આવ્યું.
તો તો
મેં ઓલા બેનને સંભળાવ્યું, મેં કીધું તમે મનસુખભાઈના ડિલીટ કરવાનું કીધું હતું ને બીજું ચડાવ્યું એમ.
હા તો ઈ અત્યારે કઉ છું, તમે વાત કરો છો એ ચડાવીશ. તમારો ફોટો મોકલી દો તો હું તમારા ફોટા હોતું ચડાવી, નકર વગર ફોટા હોતો મોકલી ચડાવીશ કે પૂનમબેન ને માણસ ઊભો કરી અને આવી રીતે મને કેવડાવ્યું છે, જે સાંભળો તમે રેકોર્ડિંગ.
કા પૂનમબેનનું એમાં શેનું નામ ભાઈ?
તમે અટાણે તમે ફોન કર્યો છે તો પૂનમબેન હાટું થઈને કર્યો છે ને તમારા માટે કર્યો છે?
અરે પણ ભાઈ હું તમને એમ કહેવા માંગુ છું કે મેં
અત્યારે તમે તમે ફોન કર્યો એ પૂનમબેન ગોંડલિયા માટે ફોન કર્યો છે કે તમારા વ્યક્તિગત માટે ફોન કર્યો છે?
મારા વ્યક્તિગત માટે ફોન કર્યો છે કે એમાં બેનને બદનામ ન કરો, મારું મારું જે થતું હોય ને એટ્રોસિટી તમારે જે કરવું હોય એ છૂટ છે.
તમારો તમારો મારો શું વ્યક્તિગત તમારો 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 મારો વ્યક્તિગત શું સંબંધ છે? તમે સાંભળી લ્યો, તમારો મારો વ્યક્તિગત શું સંબંધ છે તમે મને ફોન કર્યો છે? તો આપણે બે મા માસીના થઈ છીએ.
વ્યક્તિગત કાંઈ નહીં, સામાજિક વ્યક્તિ હોય ને ગમે એ કોલ કરી શકે ભાઈ.
તો તમે અટાણે શેના તમે મને અત્યારે શેના માટે શું કહેવા માટે ફોન કર્યો એમ કહું?
હું શું કહેવા માટે એટલે બેનને આ વાતની કઈ ખબર નથી.
તોય આપણે તો બેનની જ વાત આવે ને, તમે ફોન કર્યો છે બેનના માટે જ કર્યો છે, તો આમાં બેનનું તો નામ આવે છે.
ટ્રેક્ટર મેં ભટકાડ્યું તો તમારે મારી માથે કરવું હોય કરો, મારા ફોટા મોકલો, મારા રેકોર્ડિંગ મોકલો.
તમે તમારા મોઢે કહો છો પૂનમબેનનું નામ તમે લીધું, મેં નથી લીધું. તમે શેના માટે અટાણે મારી પાસે રજૂઆત કરો છો, શેની વાત કરવા માંગો છો?
હું તમને એમ કહેવા માંગુ છું કે બેનને આ વાતની ખબર નથી ને બેનને તમે શું કામ બદનામ કરો?
ક્યાં બેન, ક્યાં બેન? આ બેનું બધું બેનું છે, આપણે ક્યાં બેનની વાત કરો છો?
પૂનમબેનનું કહું.
આપણે તો હું પૂનમબેનની જ વાત કરું છું, તો તમે ઉપરાણું એનું જ ખેંચો છો ને. હું પૂનમબેનનું તમે પોતે સાબિત કરો છો કે હું પૂનમબેન મારફત ફોન કર્યો છે, તો પૂનમબેનને તમારે શું લેવા દેવા છે?
કોને?
તમારે
ટ્રેક્ટર ટ્રેક્ટર ભાઈ મેં ભટકાડ્યું, હું થોડો કોઈ બીજાને બદનામ થવા દઉં?
તમે ફટકાર્યું હોય હું નથી કહેતો, હું નથી કહેતો ભાઈ, મેં તમને ઓળખતો નથી. મારે તમે ટ્રેક્ટર ભટકાવ્યું તમે કબૂલ કરો છો, હું તમને નથી કહેતો તમે ભટકાવ્યું છે.
તો તમારા ઓલા નિકુંજને પૂછી લ્યો કોને ભટકાવ્યું છે.
પણ હું નીકળો, હું ક્યાં પોલીસ છું? એ તો પોલીસ તપાસ કરે, હું તો કાર્યકર છું. એટલે એ તો પોલીસ વિષયનો મેટર થઈ ગઈ. મારે તો જે નીમુબેને વાત કરી એટલા પૂરતી જ વાત છે. અત્યારે તમે કહો છો હું ડ્રાઈવર છું, હું ભટકાડી દીધેલો માણસ હું પોતે છું, એટલે તમે પૂનમબેનના તમે તમે પુરાવો દીધો છે, એટલે પૂનમબેનનો પાછો ફોટો લાગીને પાછો ઓડિયો ચડશે કે આ પૂનમબેનના ડ્રાઈવર પોતે મને ધમકી બતાવે છે.
હા પણ નીમુબેનને પૂછી લ્યો.
અત્યારે તમે જે કાંઈ હવે વર્તન કર્યું એ ધમકી ભર્યું વર્તન છે કે તમે આમ કરી નાખો, તમે તેમ કરી નાખો, હું તો આમ કરવાનો હતો, મારી માથે કેસ થયા તો કેસ થયા મેં થોડા કર્યા.
તમે જ ઓલા બેનને કીધું હતું ને કેસ કરી નાખો નામ કરો ને.
હું તો કહું એ તો હજી હું કહું છું કાયદા વિરુદ્ધનું કૃત્ય હોય તો કરવાનું થાય.
તો તો ભાઈ એમ ને ભાઈ, તો કાયદા વિરુદ્ધ હોય, કાયદા વિરુદ્ધ હોય તો એવો એવો કયો કાયદો સોશિયલ મીડિયામાં ચડાવવાનો, એવો મને કાયદો કયો, નકર આની ઉપર કાયદેસરનો કેસ થાય હો.
હા તો મેં નથી કર્યા. હા હમ કરો કરો, ત્યાં વડિયા પોલીસ સ્ટેશન છે, વ્યા જાવ નજીકમાં. આ રેકોર્ડિંગ સંભળાવો, આ રેકોર્ડિંગ સંભળાવો, જેના એવિડન્સો આપો, તમે પુરાવા આપો ને ભાઈ.
હા એ
અને તમે આ ફોન કર્યો છે, તમે કર્યો છે, અને પાછા તમે જો ચડાવવાનો અધિકાર છે. મેં તને કીધું તું તું મને ફોન કરજે. તને અટાણે મગજમાં આવ્યું મારે આને ફોન કરવો જોઈએ.
ફોનની વાત નથી.
હવે ગલાવત તું આવ્યો છે, સિસોડામાં પગ નાખ તો હલવાઈ જાય ભાઈ. આમાં ર બધાનો સીધો નીકળે, અમારા વાંકા ત્રાહા બાંગા હાથા હોય ને તો એ સિસોડામાં આવે એટલે ર સીધો ધાર જ થાય.
અરે ભાઈ આ તો તમારો ધંધો જ છે એક જાતનો, એ તો હું તમને કહું,
અરે હવે ભાઈ હું મારી વાત સાંભળ, હવે મારો ધંધો ગેર કે મને શું ગણે તું કાંઈ ગાયર દેવા માંગે છે?
ગાઈડ દેવા નહીં ભાઈ.
ના ના તો એવું કાંઈ કદાચ તને એવું ક્યાંક મને તને હજી મનમાં રહી જતું હોય એ કાંઈ બોલવા માંગે છે? તારા મનમાં અબરખો ન રહી જવો જોઈએ. શું તારે કેવું છે મને કઈ દાલ.
આ તારો ભાઈ એક જાતનો ધંધો છે એ મારે કેવું છે.
હા હા બરોબર, હાલો હાલો બિઝનેસમેન, હાલો ઓકે. બીજું ગાયરું દેવી
ભાઈ ગાયરુમાં નથી દેવી.
છે? ના ના ના, એ તારે મન ન રહેવું જોઈએ. તને કાંઈ પૂનમબેને પૈસા આપ્યા હોય, તને ડ્રાઈવરમાં હતો ને ત્રણ હજારમાં પગાર કરતો, ના ના તને કદાચ તારો પગાર વધારો કર્યો હોય ને તું કદાચ એટલા ડ્રાઈવર તરીકે આવ્યો તો પૂનમબેનના ડ્રાઈવરે અત્યારે આજ રોજ મને ફોન કર્યો છે એવું તે સાબિત કર્યું છે.
નહીં નહીં, મને પૂનમબેનને રૂપિયો નથી આપ્યો, મને એક રૂપિયો. અરે ના ભાઈ ના, મેં પૂનમબેનને મેં હું પૂનમબેનનું
અત્યારે તો અત્યારે તું પૂનમબેનનો ડ્રાઈવર બોલે કે બીજો કોઈ?
કોણ પૂનમબેનનો ડ્રાઈવર એને હું સેવક બોલું છું.
તું
આશ્રમે હું સેવા કરવા ગયો તો ની બેનને મેં કીધું તું હોતે
સેવક તો સેવક સેવક તો પૂનમબેનના આશ્રમનો મારો.
પૂનમબેનના આશ્રમનો.
હા બસ તો કેની વાત આવે છે? પૂનમબેનની. બસ એટલે એમ છે, એટલે પૂનમબેનનો ડ્રાઈવર છો એવું તારા હાથે તે સાબિત કર્યું હું હતો એમ.
હા તે હું જ હતો, હજી સાબિત કરું છું, હું જ હતો.
હા તો તું હતો તો હા તો તું હતો ને એટલે જ તને હું એટલે હું તને સાબિત કરાવે કે આ પૂનમબેનના પગ ભાંગી નાખનાર વ્યક્તિ હતા એ પૂનમબેને પૈસા આપ્યા એ ને આ પૂનમબેનનો ડ્રાઈવર, આ તારું ત્રણેય તે સાબિત કરાવ્યું.
બેનને આ વાતની કઈ ખબર જ નથી.
સારો માણા તું આટલો, બરાબર? કેમ કે તે છે ને તારું થોડુંક આમ તારી હવા કરી, હવા ન કરવાની હોય એટલે આમાં આવું ન થાય, નકર તું હજી ઓલો ડિલેટ કરાવવાને બદલે અટાણે તારો ઓડિયો એક મને આવ્યો એટલે મારે હવે તારો ચડાવવાનો રહ્યો.
હા તે વાંધો નો ભાઈ, સારું હાલો.
ઓકે ઓકે, હાલો જય સિયારામ હો. હાલો
કેમ કપાઈ ગયો?
હાલો,
હલો, કેમ કપાઈ ગયો?
હા બાપા મને નથી ખબર, મેં કીધું તમે કાપી નાખ્યો છે.
ના બાપા નામ
આપણે કોણ બોલો?
નીમુબેન.
છે હા હા નીમુબેન આપણે ક્યાં
હું તમને હું સાંભળો મારી વાત, મારી વાત સાંભળો.
ક્યાંથી ક્યાંથી બોલો?
ખીજડિયાથી ખીજડિયાથી
હે ખીજડિયા? કયું ખીજડિયા?
હનુમાન ખીજડિયા.
ઠીક, હા હા. પણ આમાં મારે નીમુબેન બે ત્રણ નીમુબેન ના ફોન આવ્યા હતા, એટલે મેં ક્યાં નીમુબેન?
ના, મેં તો વાત સાંભળી, મેં મનસુખભાઈ તો શું થયું છે એમ.
હવે તો જે તમારા ડ્રાઈવર છે ને એને કંઈક ધમકી બતાવતો હતો, પૈસા દઈ દીધા છે ને ઓડિયો કાઢ નાખો ને ફલાણું કરો ને ઠીકડું કરો ને. મેં કીધું પણ ઓડિયો તો આ જે કાંઈ અરજદાર છે એને મને ફોન કર્યો હોય એટલે.
એમ ના, એને કઈ આ તો મેં ગામની આબરૂ જાળવીને મનસુખભાઈ નું મેં કીધું, મેં કીધું બધા મને જેમ કહેતા ગયા હું કરતી ગઈ. અહીંયા આવ્યો નથી મારી પાસે, નકર તે તું હતો અહીંયા પૈસા દેવામાં, તને ખબર છે કેટલા દીધા ને કેટલા નહીં. આ તો મેં એમ કીધું, બધા મને કહેતા હતા ભાઈ આનું આમ કરો એટલે તમારે આગળ હું બધાને કઈ કર્યા રાખી, એટલે હું આ ખોટું બોલી ભાઈ પૈસા આવી ગયા, રૂપિયા પંદર હજાર રૂપાળી આવી રવિને કઈ બહુ હોશિયારી કરતો ને, નકર ત્યાં જઈને હું કઈ આવે કોરાટ લઈને તો બના ઘેર લઈને પૈસા દેવું, એટલું કહી દઈ તો તારે ઘેર દેવાઈ જાય.
પણ તમે પૈસા નથી દીધા તો હું કામ તમે આવા બધા હાટા ખોટા કરો છો એમ કહું છું. તમે તમે હું કામ ગરીબડા થઈ જાવ છો ને ઘડીક થઈ તો અમે તમારા ભરોસા જ નથી કરીએ એમ બેન.
પણ મારી મારી
કેમ કે તમે છે ને દલાલ ડગલા કહેવાઓ, કેમ કે તમારું નક્કી નથી બેન. ઘડીક થાય તો ગમે એમ ડિસ્કો કરો, એમાં અમે નો હોય.
પણ મારી વાત સાંભળો તમે તો એમાં હું હતું મનસુખભાઈ, સાંભળજો તમે મારી વાત.
હા,
જો તમે કહો આમ કરો એટલે હું એમ કરું, બીજો એમ કે આમ કરું હું એમ કરું, એમાં ને એમાં હું ભોર વાગી સમજી ગયા બધા મને સલાહ કરવા
પણ બેન ભોરવાનું તમે આખી વાત તમે તમારી પરિસ્થિતિને તમારે જોવાનું હોય. તમને કોઈ કાંઈ કાંઈ આશ્વાસન દે ને બેન, આ કલાકારો છે એ બધાને હાથા ખોટા કરીને એનું સારું લગાડવા માટે કરતા હોય. તમને કીધું કે તમે કહી દો પચાસ હજાર દઈ દો છો, તમે આ પાડી દીધી.
બધી. પણ તમારી વાત આગળ બધા જેમ મેં તમને પેલા જ કીધું આટલી બધી હમણાં આમાં નથી ખબર પડતી.
તમે બીજી વાત કરતા નથી. આ પૂનમબેન ને એ બધા કલાકારો છે, એ કાંઈ તમારે તમને સારું લગાડે પણ તમે પાછું એનું ઉપરાણું ખેંચતા હતા.
એનું નહીં, મારી મોટે બધો વાત આવે એ માણસ એમ કે અમે અહીંયા ગયા હતા તમને આમ કીધું કે મેં કાંઈ વાંધો નહીં, વળી બીજો જાય પછી તમને આમ કીધું મેં કાંઈ વાંધો નહીં કે તમને
બેન તમે આ તો હવે તમારી પરિસ્થિતિને અમે આધીન હોઈએ અને અમે તમારી પરિસ્થિતિ, તમે ગરીબ માણસ છો એટલે બાકી નકર તમારી હારે વાત કરવામાં અમને ખોટ હોય શું હોય. હા, કેમ કે અમે છે ને અમે એવા માણસ છીએ, અમે ઘડીક થાય તો કલર નો ફેરવીએ, તમે દોરંગા કેવાઓ.
હવે ભાઈ આમાં માણસ છેતરાઈ
પૂનમ બેન પૈસા દે તો ઘડીક થાય એના બની જાઓ, આલાના ને ઝાલાના બે રહ્યો તમે.
એટલે બતાવું નથી રહી હું, મારી દુઃખ ને રોતી હોય.
બેન આ તો હવે તમે અત્યારે પાછો ફોન કર્યો એટલે હું તમારી હારે વાત કરું છું, બાકી નકર અમે તમારા તમારી હારે વાત કરવામાં અમને મને છે ને હવે દુઃખ લાગ્યું થોડું. કેમ કે તમે છે ને તમે જે તે સમયે ફોન કર્યો ત્યાં તમે તમારી ગરીબી ગાતા હતા, અત્યારે તમને પાછા પૈસા ન દીધા એટલે અટાણ પાછું તમે મને ફોન કર્યો અને તમારે એનો ડ્રાઈવર એના ડ્રાઈવરે કીધું અમે પૈસા પચાસ હજાર આપી દીધા છે. હમણાં જ પૂનમબેન ગોંડલિયાના ડ્રાઈવરનો ફોન હતો અને મને ધમકી બતાવતો હતો.
સાંભળો મારી વાત સાંભળો, મેં એટલે ફોન નથી કર્યો. મેં તો વાત સાંભળી રવિડાએ ધમકી મારી મનસુખભાઈને, મેં કીધું હું કામ ધમકી મારી છે, મેં મારે જાણવું એટલે મેં તમને ફોન કર્યો મારા ભાઈ.
બેન અમે તો ધમકી મારે, તમે દલાલ દાખલા બનો એટલે અમારે તમારા હિસાબે ગાયરું ખાવાની, તમારા હિસાબે બધું કરવાનું. કેમ કે તમે પોતે તમારું તટસ્થતા નથી, તમારી મકમતા નથી.
અને ભાઈ
તમને પૈસા દે એટલે તમે ઘડીક થાય બાજુ ફેરવી નાખો.
અમારાથી ઈ ન થાય.
પણ કઈ એવું નથી,
અમે જો ઈ કરવા બેહીન બેન તો અમે બધાના પૈસા જ લઈ લઈએ, તો તમારે ત્યાં તમારા આવા વિરોધ જ ન કરીએ. શું થાય?
મારી વાત એવું ન હોય. આ તો આપણે
વિરોધ કરે એટલે વિડીયો કાઢી નાખીને, વિરોધ ન થાય એટલે વિરોધ કરે એટલે ચડાવીએ. એને દલાલ ડાગલા કહેવાય બેન. અમે દલાલ ડાગલા નથી, અમે એક જ ધારો, અમારો કલર જ એક હોય.
પણ મારી વાત સાંભળો, હું ભાઈ તમને ભલો ગમે એ લાગુ, હું એવી નથી, પણ મને જો તમે કે એમ તમારું કયું કરો બરોબર, બીજો કેમ કે એમ છે બધું.
પણ બેન હવે તમે આખી વાત સમજતા નથી. તમને જે કે ઈ ફોરવાઈ જાવ એનું શું વજન હોય?
એ વાત તમારી સાચી છે, પણ હવે ભાઈ આવા માણસો
કે જેનો કલર એક હોય, જેને હરિયલ ઘરે ન હોય, જેના ફરીએ કુંદરડા ફરે, પછી એને વયની વાટું ન હોય, કેહર બધાને કાગડાઓ.
એ વાત હવે છૂટાઈ ગયા પછી ગરાતું જ નથી. કયો છે ભાઈ, થઈ ગયું થઈ ગયું થઈ પછી
હા, એટલે એ બધી વસ્તુ અલગ છે બેન. અમારી અમારી આખી મેટર અલગ હોય, એ તમે વાતો કરો એ અલગ હોય. તમે ઘડીક થાય ગરીબડા થઈ જાઓ, ઘડીક થાય રોવા બેહો, કેમ કે તમારા કલર કલાકાર કલાકાર ફરે કાકીડાની કોઈ. એટલે અમે દુખી થઈ જઈએ અને અમારે કેમ કે અમે તમારી ગરીબીને હાલતા હોય, તમારી પોઝિશન ખરાબ છે, તમારા દીકરા નથી, તમે દુખી છો, એટલે અમે તમારે શું તમારી મજબૂરીને અમે માન આપતા હોય, પણ તમે પૈસાને માન આપતા હો.
એ બધે એવું નથી. એ તમારી વાત સાચી છે, હું ઇનકાર નથી કરતી, પણ મેં તમને કહું ખરી ભાઈ, મને ઓલો આમ કે, ઓલો આમ કે, ઓલો આમ કે, એક તો મારા શરીરમાં દુઃખ હોય અને એક તો બધા દસ જણા સલાહ દેવા આવે, હું કરું?
બેન આમાં બધા સલાહ દેવા આવે. આદિ લગન કોઈ તમારે ત્યાં આવતું નહોતું. આ ઓડિયા સડ્યા એટલે તમારે ત્યાં પૂનમ બેન ને ફલાણા ભાઈ ઢીકડા ભાઈ એના ડ્રાઈવરો ને એના શિષ્યો ને બધા ધોડ્યા. આદિ લગન ક્યાં ગયા તા
બસ એ વાત તમારે સાચી. બાકી ભાઈ આમાં દુઃખમાં ભેળા ગયેલું હોય ને કાંઈ દઈશ ન પડે મારે વાલા.
બાપા? હા, વરણના વાગે ને મોતીડા તો હેરણમાં ઓરાય, માથા ઘણના ઘા પછી ફટાક્યા હોય ફૂટી જાય ને હાસેની ખરે ખબર્યું પડે બાપા.
એ વાત સાચી છે. હવે હવે શું છે
કાંઈ ન હોય, એ તો તમને પૈસા આપી દે. આ તમારો ઓડિયો રહ્યો ને એ ડ્રાઈવરનો ઓડિયો હમણાં હું ચડાવવાનો છું. એને મારી હારે જે કાંઈ અભદ્ર વર્તન કર્યું છે ને
આ બસ તમ તારે વાંધો નહીં ભાઈ, મારે એવું ન હોય મારે વાલા તો તમને ભલે ગમે એવું લાગુ, તમને હું એવું લાગતી હોય ને કે તમારે બે છોકરી હમશે તો તમને ભલે ગમે એવું લાગે.
ભાઈ બે આમાં હમ ખાવાની જરૂર નથી, આમાં ખાલી મકમ રહેવાની જરૂર છે. આપણે ખાલી આ પૂનમબેન નું પડખું ખેંચવા માંડો ઘડીક થાય પૂનમબેન ખરાબ છે એવા બધા બધા લપસિંદરમાં પડશો તમે, એમાં ક્યાંય નથી ભાઈ.
એ વાત તમારા પણ હવે ચાર છૂટા પછી ન કરે. મેં તમને કીધું નહીં, આમ વીસ જણા શીખામણ દેવા, એક તો આપણે શરીરની તકલીફ હોય, દુઃખ સહન થાય નહીં, માણસ સલાહ દેવા આવે. આમ દુઃખ
તોય સલાહ આમાં બેન સલાહની જરૂર નથી, તમારે જરૂર સારવારની છે અને સારા માણસોની કાયદાકીય કામ લેવાનું હોય, આમાં કોઈનું ન હોય. એ બધા કલાકારો છે, બબે લાખ ને પાંચ પાંચ લાખ રૂપિયા ફી લે છે અને ફી લે છે ને એ રોહિદાસ બાપાના નામથી, જીવણ બાપાના નામથી, અમરમાના નામથી, સતદેવીદાસના નામથી, આપા ગીગાના નામથી બધા એના નામના ભજન ગાઈને પૈસા દોઢ દોઢ લાખ રૂપિયા ફી લે છે, એના બાપાના ભજન ગાય છે, કોઈ ઢૂંઢો દોડીએ ઊભો ન રહે.
હમ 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 એ વાત તમારે સાચી.
હા, આ ભજન ગાય મહાપુરુષોના અને મહાપુરુષોનો વેચાણ ખતના દલાલો છે જેટલા કલાકારો છે.
હા, કોઈ એના બાપાની વાતો નથી કરતી, એના માની વાતો નથી કરતા, એના ભાઈની વાતો નથી કરતા. અમરમાએ આમ કીધું છે, પણ અમરમાએ તો ભૂખા રહીને બટકા રોટલા માંગીને બીજાને ખવડાવ્યા. તમે તો રૂપિયા બે લાખ ફી લ્યો છો, તમે શેના કલાકાર છો? તમે દલાલો છો મહાપુરુષોના.
હા, એ વાત સાચી. ગરીબ ના એને રામના ગરીબ ની હાઈ લાગવાની છે.
હા, હાય લાગે, પણ આપણે હાય તો પછી લાગે, આપણે મકમ રહ્યા હોય કાંઈ તો બધી મૂકે નહીં.
એ વાત સાચી, પણ આમાં વાત
અટાણે સાદી હાય છે ને પોલીસ સ્ટેશન વાળી બહુ ખરાબ આવે.
હા, તમને વાત તો કરજો ઈ આવે એક વાર તો ખરી શરીરની તકલીફ હોય, દુઃખ સહન થાય ને પાછા સલાહ દેવા આવે. હવે આપણે ભેરાઈ ગયા હોય ઠીક ને.
હા, આ તો બેન તમારું કામ એના માટે કર્યું કે તમારા પાછળ કોઈ છે નહીં, તમારા દીકરા નથી, એટલે મેં કીધું ભાઈ અમારા તો શું છે કુદરતી બક્ષીસ, આમાં તો બાબા સાહેબે બધાયના કામ કર્યા છે. અને કુદરત કેને કહેવાનો જેને નીતિમત્તા હોય, જ્યાં સમાનતાનો અધિકાર હોય.
હમ.
અમારે તમે મને એનું એની કોઈ થયા તો મેં તમને કઈ કીધું? કેમ કે તમારો કલર એવો હોય, એમાં અમારે શું લેવા દેવા?
નહીં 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 હો, એવું કાંઈ ન હોય તો એવું થોડું હોય, પણ આપણે તો ભેરાઈ ગયા હોય ને કરીને વીસ જણા સલાહ દેવા આવે, હારી નરી બધી.
એ તમારો પ્રશ્ન થઈ ગયો બાપા, મારે કાંઈ લેવા દેવાનું હોય. તમને સલાહ દઈએ, તમને કોઈ ભાઈ બની જાય, કોઈ બાપા બની જાય, કોઈ દીકરા બની જાય, એ બધું કરે. કેમ કે જે ભીમ આવે ને બધા બની જાય.
એટલે મેં તો વાત સાંભળી એટલે મેં કીધું ફોન કરું, હું શું થયું પાછું એમ.
હા, એ અત્યારે હું તો શિવરાતના મેળામાં જતો હતો, પણ એ પૂનમ ગોંડલિયાનો ડ્રાઈવર છે ને એને મને ફોન કર્યો હતો. તમને કીધું તું નીમુબેને ઓડિયો કેમ કાઢી નો નાખ્યો? એને કીધું તું ડિલીટ કરી નાખો તો કેમ ડિલીટ નથી કર્યો? મેં કીધું હું કોઈના વિડીયો ડિલીટ નથી કરતો, તો એનો ક્યાં કરું?
એને પોદળા સોલું સળિયું કીધું, હું તો વાત ભૂલી ગઈ છું.
હા, જે હોય હવે તો
વિદ્યા વિદ્યાની વાત એમને વિદ્યાની વાત તો હું ભૂલી ગઈ છું હાવ. એને હું સોલું સડ્યું છે, મારા ઘીરે આવતોય નથી.
કાંઈ વાંધો ના, હવે તો તમે જાણો નહીં જાણે,
હા તો તમે
અમારાથી થાય મદદ કરશો હો બાપા.
હે
એ અમારાથી થાય અમે તમને મદદ કરશું.
હા તો વાંધો નહીં.
ભલે ભલે.